મારી એક બીજી બસો પેટી પડી છે, એ તમને પ્રેસ વાળાને તમને દેખાડીશ હું કે મારું સ્ટેન્ડ કેવી રીતના ચાલુ છે. ભાવેશભાઈ છે ને, ભાવેશભાઈ આપણે ટીવી નાઇનવાળા, એ મારા મિત્ર છે. એમને ખાલી મારો ઇલેક્ટ મારા પર્સનલ નંબર મને ખબર છે, એમનો મારો નંબર ખબર છે. મારી કે બસો પેટી પડી છે એ ડિવિઝનમાં, હું એમને દેખાડીશ. પણ જો કોઈ ગદ્દારી ન થવી જોઈએ, જો ગદ્દારી થઈ ને તો હું બધાને ભડાકો દઈશ, ફાયરિંગ કરી નાખીશ પ્રેસવાળાને. કારણ કે મારું ચાલુ છે એ મારા વાણા સાહેબના હિસાબે મારું ચાલુ છે, બાકી હું ધંધો કરવામાં નથી. કાંઈ મારી કાંઈ એટલી પ્રોપર્ટી છે મારા ભાઈ, એવું કંઈ નથી કે હું ડબલ્યુ માણસ છું, એવું કંઈ છે નહીં હો. નોગણ ભોપા રહ્યો ને એ મારો માણસ છે. અને અનિલ પાછો રહ્યો ને, અનિલ પાછો જે ઓલા કાને ખેલે કરે ને ઓલા ક્યાં અહીંયા પતરાવાળી, એ એ મારા શૂટરનો શૂટર છે, બરાબર? મારા શૂટરનો શૂટર છે, એટલે એ શૂટરનો શૂટર જ આવું કરી શકતો તો હું શું કરી શકું? એટલે મારે એવું કંઈ કરવું નથી મારા ભાઈ, ગામ બંધ નથી કરાવવું, કોઈ વસ્તુ નથી કરાવવું, હવે કરવાનું નહીં મારા ભાઈ. બધા પોતપોતાની રોજીરોટી જીવતા હોય, હું મારી રોજીરોટી જીવું છું મારા ભાઈ. અને હું પોલીસને પૈસા આપીને મારા પપ્પા જીવું છું યાર, એમને તો કંઈ કરતો નથી યાર. અને બાકીના જે દેશીવાળાનો તમે જે કંઈ કરો એ મને કંઈ ખબર નથી પપ્પા, ક્યાં જીવે છે ક્યાં મરે છે. અને હવે મારે એવી પૈસાની જરૂર નથી મારા ભાઈ. મારે મારી ખુદની એવી નોટ થઈ ગઈ છે કે મારે એવું કંઈ કરવાની જરૂર છે નહીં. શું પણ હવે હું કહું, તમે પોલીસને હેરાન કરવાનું બંધ કરી નાખો ને તો સારી વાત કહેવાય યાર. આ વાણા સાહેબ મને સંબંધ છે બરાબર, તો એને બગાડશો ને તમારે, મને ખબર પડી ગઈ તમે બગાડશો અહીંયા. કારણ કે પરમાર સાહેબને સાહેબને તમે બગાડ્યો મારો સંબંધ, અને હવે આમને મારો સંબંધ બગાડ્યો. એક સ્ટેપ હું આગળ વધી ગયો. કેમ કે તમે ઓલી બગી લગાડી ક્યાં શિવ સાહેબની પરમાર સાહેબ બદલી કરાવી નાખી તમે પ્રેસમાં, તમારા ઓલું વીડિયો વાયરલ કર્યો એટલે. પણ હવે મારે રહેવું જ નથી, હું કહું છું, હું મારે હું કહું છું મારી કંઈ લાઈન છે, ડેરિંગ છે, બધું છે, લાઈન છે બધું. હું રોજ બસો પટ્ટી કહું, હું તમને બસો પટ્ટી દેખાડું મારી ક્યાં પડી છે, દેખાડું. હલો, એ ડિવિઝનની એજમાં પ્રેસવાળા ભાવેશભાઈ સિવાય કોઈને દેખાડીશ નહીં, બાકી કોઈને મને ફોન નહીં કરવાનો મારો ભાઈ, કોઈને જવાબ નહીં મળે મારો ભાઈ. બાકી જય માતાજી, જય વેલનાથ, જય કોટી સમાજ, જય વેલનાથ, જય માતાજી, જય માતાજી હો બાકી.